તારીખ 8ના રોજ ભોગ બનનાર મરણ જનાર ભાર્ગવભાઈ ચામડિયા એ પોતે સુસાઇડ કરે છે અને એના કામે એમના ધર્મપત્ની અકસ્માત મોતની ફરિયાદ આપી પોલીસમાં નોંધાવે છે. જેની તપાસ કરતાં તપાસમાં આગળ જતાં ખુલે છે કે આ જે ભાર્ગવભાઈ છે મરણ જનાર, એમને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા છે. ગત 15 તારીખે 15/7ના રોજ દયાબેન દિલીપભાઈ રાઠોડ અને ડાયા ઉર્ફે કાનો જાદવ આ બંનેએ ત્યાં લલચાવી ફોસલાવી અને વિસાવદર ખાતે બોલાવે છે. વિસાવદર બોલાવ્યા પછી તેને સાથે ફોટા અને વિડીયો ઉતારી લે છે અને એ વિડીયો અને ફોટા ઉતારેલા પોતે વાયરલ કરવાની ધમકી આપી અને શરૂઆતમાં 20 લાખ રૂપિયાની માંગણી કરે છે અને 20 લાખ રૂપિયા નહીં આપે તો આ તારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ દાખલ કરશું એમ કરી અને એ પ્રેશર આપે છે. ત્યારબાદ તારીખ આ 20 લાખ રૂપિયા આ લોકો આનાથી સગવડ નહીં થતા ભાર્ગવથી, તો તારીખ 5ના રોજ આ લોકો દયા અને એની સાથેના સાગરીતોએ મળી અને વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે બળાત્કારની ફરિયાદ દાખલ કરે છે. આ ફરિયાદ દાખલ કર્યાની જાણ થતાં ભાર્ગવ પોતાને ખૂબ જ આ દુઃખ થાય છે અને એનું સહન નહીં કરી શકતા અને આ લોકોએ મરવા માટે એને મજબૂર કરતા તારીખ 8ના રોજ ભાર્ગવ પોતે પોતાના મકાનમાં પંખાથી લટકી અને સુસાઇડ કરે છે. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતાં આખરે આ હની ટ્રેપનો પૂરો મામલો આ બહાર આવે છે, જેમાં બે આરોપીઓ દયા દિલીપભાઈ જાદવ અને સાથે એનો મોં બોલો ભાઈ જે છે કાનો ઉર્ફે ડાયો જાદવ, એ બંનેને પોલીસે આ એના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગત આજરોજ એમને અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરવામાં આવેલ છે. અકસ્માત મોતની ફરિયાદ મરણ જનારના પત્ની કમલાબાગ પોલીસ સ્ટેશને આપતા એ તપાસ દરમિયાન એક બે બાતમીદારો દ્વારા જાણવા મળેલું કે આ જે ભાર્ગવ છે મરણ જનાર, એને જૂનાગઢના વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એને વિડીયો એના ઉતારી કઢંગી હાલતમાં એને લલચાવી ફોર્સ લઈ અને પછી એને એના વિરુદ્ધમાં ત્યાં પૈસા પડાવવાની માટે થઈ 20 લાખની માંગણી કરી, ત્યારબાદ 70 લાખની માંગણી કરી અને અંતે એક મકાન અને એની દીકરીના નામે 5 લાખની એફડી કરવાની માંગણી કરતા, જે માંગણી એમની સંતોષાઈ ન જતા આ લોકોએ ગુનો દાખલ કરાયો અને ગુનો દાખલ કરાયા પછી સતત પ્રેશર આપી અને આ મૃતક ભાર્ગવભાઈને એ મરવા માટે એમણે મજબૂર કરી દીધા.
આરોપીની પ્રાથમિક જાણ તપાસ અંતે બહાર આવે છે કે બંને આરોપી પૈકી દયાબેન છે એ પોતે એણે એક અમદાવાદની અંદર ગુનો દાખલ કરેલ છે, એક અમરેલીના બગસરાની અંદર પણ ગુનો દાખલ કરે છે અને અમુક અરજીઓ પણ આ પ્રકારની કરેલાની પ્રાથમિક દ્રષ્ટિએ હજી તપાસમાં બહાર આવેલ છે. હાલ આ ગુનાના કામે કાયદેસરની ફરિયાદ દાખલ કર્યા બાદ એની તપાસ ચાલુ છે અને જે તપાસના અંતે જે જે પુરાવા મળશે એ પુરાવા લઈ અને તપાસના કામે સામેલ રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ બનાવ અન્વયે પોલીસ જાહેર જનતાને અમારે એક જ નમ્ર વિનંતી સાથે અપીલ કરવાની છે કે જ્યારે પણ તમારી સાથે આવો કોઈ હની ટ્રેપનો બનાવ બને તો કોઈ પણ પગલું ભરતા પહેલાં, સુસાઇડ કે એવું ખરાબ ખોટો વિચાર આવતા પહેલાં તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ તમે પોલીસની મદદ લો, તમારા ઘરના સભ્યોને, તમારા મિત્રોને એને જાણ કરો અને પોલીસ સાથે મદદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે આ હની ટ્રેપ કરવાવાળા જે આરોપીઓ હોય છે એના વિરુદ્ધ તમે કાયદેસરની ફરિયાદ દાખલ કરી અને દાખલ કરી શકો છો. મૃત્યુ કે મરવા એ આખરી કોઈ સોલ્યુશન નથી હોતું. એટલે અમારી પોલીસ તરીકેની તમામને અમારે વિનંતી છે કે જ્યારે તમારી સાથે કોઈ પણ આવો બનાવ બને તો તાત્કાલિક તમારા નજીકના પોલીસ સ્ટેશન જઈ અધિકારીનો સંપર્ક કરી અને એમનો મદદ લેવા અમે વિનંતી કરીએ છીએ.